મહુવા તાલુકાના દયાળ ગામે ભડકેશ્વર મહાદેવના મંદિરે દરિયા કિનારે શિવકથાનું આયોજન હતું. તેમાં ફૂલ જોશમાં પવન આવતા મંડપ ઉડી ગયો અને પવનની ગતિ બહુ જ જોરમાં હતી. વરસાદ ફૂલ હતો અને મંડપ ઉડી ગયો છે. શિવકથાનું આયોજન હતું, એમાં શિવકથાનું આયોજન ગામમાં ફેરવવામાં આવ્યું છે. શિવકથામાં ડ્રોમ મંડપ નાખેલો હતો, એમાં તાલપત્રી કાપડ બધું ફાડી નાખ્યું છે અને શિવકથાનું આયોજન ગામમાં ફેરવેલ છે. જુઓ મંડપની આ દશા, ખેદાન મેદાન કરી નાખ્યું છે બધું. જુઓ મિત્રો.